ગીર સોમનાથમાં પણ ચાર પગનો આતંક યથાવત છે. કોડીનારના ગોવિંદપુરા ભંડારિયા ગામની અંદર સિંહોએ વાછરડાનું મારણ કર્યું. ગામની અંદર સિંહો આવી જતા લોકોની અંદર ભયનો માહોલ ફેલાયો છે. લોકોનો દાવો છે કે છેલ્લા ઘણા સમયથી ગામની અંદર સિંહોના આંટા ફેરા વધ્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કોડીનારના ગોવિંદપુર ભંડારિયા ગામના દ્રશ્યો છે. અહીં સિંહ ગામની અંદર ઘૂસી ગયો છે. ગામની અંદર વાછરડાનું સિંહે મારણ કર્યું, જેના કારણે ગામના લોકોમાં ભયનો માહોલ છે. વારંવારની આ પ્રકારની ઘટનાઓ છે જેના કારણે સ્થાનિકો ખૂબ જ ભયમાં જીવી રહ્યા છે. ગામની અંદર વાછરડાનું સિંહે મારણ કર્યું છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કોડીનારના ગોવિંદપુર ભંડારિયા ગામના દ્રશ્યો છે. અહીં સિંહ ગામની અંદર ઘૂસી ગયો છે. ગામની અંદર વાછરડાનું સિંહે મારણ કર્યું, જેના કારણે ગામના લોકોમાં ભયનો માહોલ છે. વારંવારની આ પ્રકારની ઘટનાઓ છે જેના કારણે સ્થાનિકો ખૂબ જ ભયમાં જીવી રહ્યા છે. ગામની અંદર વાછરડાનું સિંહે મારણ કર્યું છે.